કૃત્ય કરનાર નરાધમ આરોપીને પકડી પાડતી ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ ભરૂચની પ્રતિષ્ઠિત સેન્ટ જેવિયર્સ સ્કૂલમાં ચકચાર મચાવનારી ઘટના સામે આવી છે શાળાના આચાર્ય કમલેશ રાવલે ધોરણ 10 ની વિદ્યાર્થીની સાથે બે વખત અશ્લીલ હરકતો કરી દુષ્કર્મ આચરવાના આરોપમાં ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસે ધરપકડ કરી છે આરોપી આચાર્યએ પ્રથમ વખત પીડિતાને પોતાની ઓફિસમાં બોલાવીને શારીરિક અડપલા કર્યા હતા. બીજી વખત ડિસેમ્બર માસમાં સાડામાં યોજાયેલા ગેટ ટુગેધર કાર્યક્રમ દરમિયાન પીડિતાને એકાંતમાં બોલાવીને અશ્લીલ હરકતો કરી હતી. આ ઘટના બાદ ગભરાયેલી કિશોરીએ પોતાના પરિવારને જાણ કરતા મામલો પોલીસ સુધી પહોંચ્યો હતો. ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દુષ્કર્મ અને પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધાયા બાદ એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટના ઇન્ચાર્જ પીઆઈ કોમલ વ્યાસ અને ભરૂચ શહેર બી ડિવિઝનના પીઆઈ વીએસ વણઝારાના નેતૃત્વમાં વિશેષ ટીમ બનાવવામાં આવી હતી આ ટીમે મધ્ય અને ઉત્તર ગુજરાતમાં તપાસ હાથ ધરી હતી અંતે ત્રણ દિવસની સઘન શોધખોળ બાદ પોલીસે આરોપી આચાર્ય કમલેશ રાવલની ધરપકડ કરવામાં સફળતા મેળવી છે પોલીસે સગીરાને મોકલાયેલા અશ્લીલ મેસેજના પુરાવા પણ એકત્રિત કર્યા છે હાલમાં પોલીસે આરોપીને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની કાર્યવાહી શરૂ કરી છે રિપોર્ટ બાય કેતન મહેતા ભરૂચ ભરૂચ શહેર ખાતે ખાતે આવેલી સેન્ટ જેવિયર સ્કૂલમાં અભ્યાસ કરતી 16 વર્ષની છાત્રા કે જે 10મા ધોરણમાં અભ્યાસ કરતી હતી એ વિદ્યાર્થીની ઉપર એ એ સ્કૂલમાં વાઇસ પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવતા ફાધર કમલેશ રાવલ ના એ દુષ્કૃત્ય કરેલું છે એ મતલબની ફરિયાદ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશને મળતા બી ખાતે ગુનાની ગંભીરતા સમજીને તથા પોતાની વિવિધ કલમો હેઠળ ગુનો રજિસ્ટર કરવામાં આવેલો ગુનાની તાત્કાલિક તપાસ હાથ ધરતા તપાસ દરમિયાન જણાઈ આવેલું કે આ જ્યારે એના ક્લાસરૂમમાં બેઠેલી હોય એ વખતે આ આરોપી કમલેશ રાવળ કે જે વાઇસ પ્રિન્સિપાલ છે સ્કૂલમાં એ એને અવારનવાર બોલાવતો અને અ એની ઓફિસમાં બોલાવીને એકાંતના લાભમાં એને અ બળજબરીપૂર્વક એને ધમકી આપીને કે જો તું કોઈને કહીશ તો તને સ્કૂલમાંથી નપાસ કરવામાં આવશે તને બદનામ કરવામાં આવશે એમ કહીને એની સાથે દુષ્કૃત્ય કરતો એ મતલબની ફરિયાદા અ મુજબ તપાસનો પુરાવા મળેલા અને તપાસ દરમિયાન આ આરોપી દ્વારા આ જે સોળ વર્ષની વિદ્યાર્થીની છે એને વોટ્સએપ મેસેજીસ પણ બહુ ગંદી ભાષામાં કરતો હતો એવા પુરાવા મળતા આરોપીની શોધખોળ કરતા આરોપી ગઈકાલે મળી આવતા આરોપીની ગુના નાકામે ધરપકડ કરવામાં આવેલી છે આ આરોપીએ બીજી કોઈ વિદ્યાર્થીનીઓ સાથે પણ આવું કોઈ દુષ્કૃત્ય કરેલું છે કે કેમ એ બાબતે વધારે ઊંડાણપૂર્વક પૂછપરછ કરવા માટે આજે આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરીને એના રિમાન્ડ મેળવવા માટેની તજવીજ હાથ ધરવામાં આવેલી છે